નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સર્ટી હોસ્પિટલ વોર્ડમાં શ્વાન એન્જોય કરતા હોય તેમ શ્વાનના ટોળા જોવા મળ્યા હતા. મળતી વિગત મુજબ, ગત રાત્રિનો આ વિડીયો આશ્ચર્યચકિત કરતો જોવા મળ્યો છે. દર્દી દ્વારા જે વોર્ડમાં કૂતરું કરડવાનું ઇન્જેક્શન લેવા ગયા, તે જ વોર્ડમાં કૂતરાઓના આંટાફેરાથી દર્દીઓમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. હજી થોડા દિવસ પૂર્વે જ કૂતરાઓ દ્વારા હોસ્પિટલની લેબોરેટરીમાંથી લોહીના સેમ્પલ લઈને ભાગી જતા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. તેવામાં જ્યારે ગત રાત્રિએ એક વ્યક્તિને કૂતરું કરડવાથી તે હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા ગયા હતા, ત્યાં વોર્ડમાં કૂતરાઓને જોતા ભય સર્જાયો હતો. જ્યારે બાદમાં જાગૃત નાગરિક દ્વારા તંત્રનું ધ્યાન દોરવા માટે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, તેમજ લોકોની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. Report by bureau chief Hasmukh Nimavat. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.